જીવો કે મરી ગયા? કાઢો અમને, કાઢો. ये तो पूरा इसका के तरह है यार, देख सकते हो तो वो। પછી જોયું જાય સવારે, यहाँ रहेंगे या नहीं रहेंगे। ये देख सकते हो મિત્રો, इधर इधर देखो, देखो, देख सकते हो।
એલા ભાઈ, મારે હવે વાયમાં પડી જ જવું.
એટલે વાયમાં નથી પડવાનું, આપણે વાયની અંદર 24 કલાક રહેવાનું છે.
હું કે?
હા, એટલે 24 કલાક જ રહેવાનું છે આપણે આની અંદર. હા મિત્રો, તમે સાચું જ સાંભળ્યું, આપણે વાયુની અંદર 24 કલાક રહેવાના હઈએ. તો મિત્રો, આજે આપણે એક વાયુની અંદર 24 કલાક રહેવાના છીએ. તો મિત્રો, આની પહેલા પણ અમે રહ્યા હતા 3 કલાક અંદર વાયુની અંદર, પણ એ એનાથી અલગ છે. આ આની બધી પ્રોસેસ એના કરતા અલગ છે. તો જોઈએ મિત્રો, આપણે કેવી રીતના આની અંદર રહી શકીએ. અને આપણા ટીમના મેમ્બર પણ 3-4 રહેવાના છે આપણા ભેગા. એટલે મિત્રો, પ્લેનિંગ બહુ મોટી છે. તો મિત્રો, એન્જોય કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવા ધમાકેદાર Challenge video અથવા Experiment video જોવા માટે. તો મિત્રો, પહેલાં તો તમે હે ને આ વાયની બાજુનું આજુબાજુનું અગોસર તમે જોઈ શકો કેટલું છે ખતરનાક. તો મિત્રો, એક તો આપણે હે ને પહેલાં જ ખતરનાક વસ્તુ જોયું, જો કે આ હરપની કાસ્ટી જોઈ શકો તમે કેવડી મોટી છે, નીચે હમણાં એટલે એટલે પૂગી. અને મિત્રો, આ એક જ નહીં પણ હજી પણ 2-3 છે. આ બાજુ આવવા દે, અહીંયા એક જ નહીં, એક જો અહીંયા છે, એક અહીંયા છે અને એક એવા સામે છે, સામે ઉસ તરફ એવા સામે છે, અને એક આમાં અંદર પણ હતી અહીંયા નાનકડી. તો મિત્રો, 4 તો હરપની કાસરી છે, તો અહીંયા કદાચ હરપ પણ રહેતો હોય, એની જગ્યા પણ હોઈ શકે. અને આ કૂવો પણ એટલો સુમસાન છે અને અહીંયા આપણે 24 કલાક રહેવાના છે કૂવાની અંદર. તો હવે આની આગળની પ્રોસેસ કેવી રીતના છે જોઈએ મિત્રો. તો મિત્રો, આપણે અંદર રહેવા માટેનો સામાન લઈ આવ્યા છે. તમે જોઈ શકો એક નાડું છે જાડું જબરદસ્ત મજબૂત અને ખાટલો. અને હવે આને આપણે અંદર લગાવવાના છે. તો મિત્રો, કઈ રીતના લગાવીએ જોઈએ. તો મિત્રો, આપણે તૈયાર કર્યું છે અંદર રહેવા માટેનું એક આ ખાટલો રાખીને આપણે અંદર રહેવાનું છે, એટલે એના માટે આપણે તૈયાર કર્યું છે. અને આમાં આપણે 3 થી 4 જણા હમાઈ જાય. અને એના માટે આપણે જાડો નાડો લીધો છે અને આ નાડો જો કે બહુ મજબૂત છે, વાંધો નથી, એટલે ચારે ખૂણે બાંધવાના છે, તો આપણે બાંધી દઈએ. તો મિત્રો, આપણે આ ખાટલી તૈયાર થઈ ગઈ છે ને હવે આને છે ને આપણે હેઠે ઉતારવાના છે. અને મિત્રો, આવા તળના ઉપાડા છે ને કરવાના નહીં, અને આવો ખોટો રિસ્ક નહીં લેવાનો. અમે તળના ઉપાડા કરતા જ જોઈએ આવા, એટલે અમારા રિસ્ક ઉપર કરતા હોય મિત્રો, તમારે આવા તળના ઉપાડા કરવા નહીં. અને આવા ધમાકેદાર વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ચલો મિત્રો બધા હાલો. તો મિત્રો, હવે હરવે હરવે આને છે ને અંદર નાખી દઈએ આપણે ખાટલીને. ઓલ બાજુ તું વયો જા, કેમેરામેન બાજુ.
ચારે ગયા. એક જ મિનિટ, અહીં હલવાઈ ગયું, ઉભા રહેજો.
જોજે, પકડજે. અવાજ નિરાતે નિરાતે જવા દે, જાણે દો, જાણે દો. છોડ છોડ દો, છોડ દો,
બહુ તું વગર નહીં. તું આ સામે વહી જા દીપા.
છોડ દો. તું એને ઢીલામાં જ બેન, ઓલા ઓલા બેલા નાડા રેડી. આમ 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 લેજે થોડોક આમ. તો મિત્રો ફાઇનલી આપણો હેનો ખાટલો અંદર વયો ગયો, પણ હવે એની જોવાનું છે કે આમાં કેટલા નીચે કેટલી અંતરમાં રાખો નીચે એ વિચારીએ હઈએ. કેમ કે આમાં રાતે છે ને પાણી ભરાઈ જાય છે, અટાણે ઉલારો વાયમાં ઉપાડેલ છે અને રાતે પાણી ભરાઈ જાય એટલે જોવું પડે. તો ટાંટ કરતા ભાઈ, એ નાડા ટાંટ કર.
આ લાઈન થોડીક બતાવી દે. હે દીપક, આ લાઈન
હે તો મિત્રો આપણો હે ને જો આમ તેણે હિંચકો ના બાંધ્યો એના જેવું આપણું તૈયાર થઈ ગયું છે અંદર રહેવા માટેનું, જોઈ શકો તમે મિત્રો. યા માયલા.
આ નમી ગયો ને આમ. આમ જો.
તો મિત્રો આપણે ફાઇનલી જો ખાટલો બંધાઈ ગયો છે ને હવે આપણે એની અંદર એની ઉપર બેસવાનું છે અને એની ઉપર આપણે 24 કલાક કાઢવાની છે, જો તમે જોઈ શકો. અને આપણે 4 નાળા બાંધ્યા છે અને આ નાળો છે એક ચડવા ઉતરવા માટેનો. અને મિત્રો આવો Challenge આપણી લાઈફમાં મેં પહેલી વાર લીધો છે. તો મિત્રો ખરેખર આવા તળના ઉપાડા કરાય નહીં પણ હે ને મિત્રો હવે આમાં ઉતરીએ ને આમાં ખતરો ઘણો છે. જે આમાં દિવાલમાં એક સામે કાસરી સોઈટી છે હરપની, અને બીજું મિત્રો આમાં કબૂતર છે અને આ ભેખા પડે એનું પણ ધ્યાન રાખવું પડે. એટલે મિત્રો ઘણું ધ્યાન રાખવું પડે અંદર ઉતરવા માટે. તો મિત્રો ચલો હું અંદર જાઉં અને હવે શું થાય એ જોઈએ. हम अपनी मंजिल पे पहुंच गए यार। ये तो पूरा इसका के तरह यार, देख सकते हो तो वो हम મિત્રો અંદર કબૂતર પણ है, ये देख सकते हो कबूतर ना इंडा है वहां में। वाह ये तो मजा मजा है भाई। ये भाई साहब पहले तुम्हें इसको कंट्रोल करना पड़ेगा। क्या मजा है यार।
આ ક્યાંક માથે ઓલા પાણકા બાણકા ઘા કરતા. તો મિત્રો ફાઇનલી હું હે ને કૂવાની અંદર આવી ગયો, એટલે કે વાયની અંદર આવી ગયો છે. અને આપણે જો આ રીતના બંધાણ છે બધું આપણે અહીંનું, આ જુઓ ચાણે ઓલું ના હોય હિંડોરો, એના ગોઈને આપણે વાયમાં ખાટલો બાંધ્યો હોય, એની મોજ જ કંઈક અલગ છે, તમે જોઈ શકો. અને અહીંયા આપણે પૂરી આપણે 24 કલાક વિતાવવાના હોય. ઉભા રહ્યો એક મિનિટ હો. જમા આયલા. એ! તો મિત્રો હું અટાણ બેઠો હોઉં ખાટલા ઉપર, જોઈ શકો તમે. બાકી અંદરનો નજારો તમે જો,
બેવું ના સુઈ જા.
તમે સો કર બતાતા હું દેખો. અહીંથી ઉપરથી નજારો તમે જોઈ શકો. જો જોઈ લે બેઠા વાંદરા, તમે એકાદા ઉપર આવતા નહીં. મિત્રો ખતરનાક રિક્સ છે આ બધો, બહુ મિત્રો રિક્સ વાળું છે. અને હવે અહીંયા આખી રાત કેમ નીકળશે એ જોઈએ મિત્રો. એટલે આવા ધમાકેદાર Challenge video જોવા માટે છે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજા પણ આમાં ખતરનાક આવ્યા જ રાખશે. જોઈ શકો મિત્રો આ ભેખા છે બધાય. અને અહીંયા જો કબૂતરના ઈંડા છે અહીંયા. અને એટલું આમ ખતરનાક છે કે આમાં અઘોસર જેવું છે. જો અહીંયાથી પાણી પડે છે, જો આ પાણીના બધા આતરા છે એવું બધું છે. નીચે પાણી છે આપણે 20 ફૂટ જેટલું. જોઈ લો અંદર કેવું નજારો જોઈ શકો તમે મિત્રો, 20 ફૂટ જેવું છે અંદર. તો મિત્રો આજે છે ને આપણે રાત કાઢવાની છે આ કબૂતરની હારે. જો અંદર ફડફડ ફડફડ કરે રહ્યા, એની હારે આપણે છે ને આખી રાત કાઢવાની છે કબૂતર બની.
એ થોડી નીકળી જાય, આપણે કેમ નીકળી?
એ વાત સાચી એલા. આપણા વિજયભાઈ એમ કહે છે કે કબૂતર ઉડી નીકળી જાય છે પણ તમે કેમ નીકળશો? એટલે આપણે છે ને આમાં કદાચ રાતે વાયુનો ઉલારો ભરાઈ ગયો ને આમાં ક્યાંક પાણી અધેર આવી ગયું તો શું કરીશ? તો ગાયે ગા નાળે ચડી જવાનું હોય. નહીં મિત્રો, આપણે Challenge લઈ એટલે પૂરો કરીએ જ. તો મિત્રો જોઈએ શું થાય. તો મિત્રો ફાઇનલી આપણે છે ને થોડું થોડું અંધારું થઈ ગયું છે ને હું તો ક્યારનો બેઠો હતો અહીંયા. આપણે જો નાસ્તો આવી ગયો છે અહીંનો, અને આપણે જો વિવેકભાઈ આવી ગયા છે મેન આપણા મોડલ. અને જો હજી એક ભાઈ આપણા આવે છે અને પછી આપણે અહીંયા જ રહેવાનું છે આજે આખી રાત મિત્રો. અને મિત્રો આપણે અહીંયા જો લેમ્પ પણ ગોઠવો છે, જુઓ તમે જોઈ શકો છો અહીં થાય. એટલે હે ને આમ થોડું થોડું અંજવાળું રહે એટલે વાંધો ના આવે. અને મિત્રો મને એ ઉપાધિ છે કે આ હે ને ખાટલો એટલું ખમી તો છે ને લોડ. તો મિત્રો ફાઇનલી અમે હે ને 3 જણા હે અટાણે, જોઈ શકો તમે. એક દીપભાઈ છે આપણે અને એક આપણા ફેવરિટ કેરેક્ટર એટલે કે વિવેકભાઈ. અને બાકી જેનાથી એને રિક્સ લેવાની આમ કલેજાવાળા હતા ને એ અહીંયા આવ્યા છે, અને બાકી ઉપર છે.
એમ તો કલેજ ઓનું તું પણ એ પાછો ચડી ના.
એમાં એવું છે કે એ થોડોક આમ શરીરમાં છે ને એટલે રિક્સ વાળું હતું, એટલે ભાઈ જરીક આવ્યા નથી. બાકી અમે પૂરી રાત અહીંયા કાઢવાના હે. એ પણ અમે કબૂતરાની હારે. અને મિત્રો આ સાઈડથી સાટા આવે છે, જો આ બધા પાણી પડે ને એમાંથી ફૂલ પાણી આવે. અને નીચે પણ પાણી પણ ઉતરી ગયું છે, કેમ કે નીચે મોટર ચાલુ છે અને પાણી ચાલુ છે અહીંયા જમીનમાં આપણી. બાકી જો નીચે કબૂતર છે, આપણે થોડાક ઉપર છે.
એ ભાગું ખાસ
क्या ये देख सकते हो मित्रों, इधर इधर देखो, देखो देख सकते हो।
બહુ ક્લોઝ ના આવે.
જો અહીંયા જ મિત્રો, અહીંયા જો તન કરી ગયું ઉપર ઉપર.
એટલે ચાર.
આ હે ને જો આને થોડી થોડી બીક લાગે છે, પણ આ જો મરદનો ફાડી હોય ને આપણે તો એક જ જગ્યાએ બેસી ગયા હે, કેમ કે આપને બીક નથી લાગતું એમ.
મને હિંચકા ખાવાનું મન થાય.
કબૂતર જો અહીંયા મને એ વિચાર થાય કબૂતર બિચારા જોઈ કેવા બેસી ગયા. એના કામમાં આપણે દખલકારી કરવા આવી ગયા, એના ઘરમાં આપણે દખલકારી કરવા આવી ગયા.
અરે કહેના ક્યા ચાહતે હો?
સમજ રહે? નહીં નહીં નહીં, કોઈ બાત નહીં, સબ ચલતા રહેતા. અહીંયા જો ગોખો હોય આ રીતના બધું. મિત્રો આવું કોઈ દી વિચાર્યું નતું લાઈફમાં કે વાયુની અંદર એક રાત આપણે કાઢશી.
એ કંઈક આવ્યું.
ઘણું રિસ્ક કરવું. એ મિત્રો ઉપરથી એને દખલકારી કરે છે, વાં બેઠા બેઠા ઓલો ગુલેબ ખેંચી લે છે. એ લે એ તારો ડો આને ના કરવાના કરે ખરેખર. અહીંયા મૂકી દે. અને કેટલા વાગ્યા માં મોબાઈલમાં જોઈને કેતા મિત્રો કેટલા વાગ્યા એ જોઈએ, કેમ કે અહીંયા આપણી આગળ એક જ મોબાઈલ છે, એ પણ વિડીયો શૂટિંગ માટે.
ગોપાલ મારો પારણીએ,
એટલે હે ને અહીંયા શું છે ટાઈમ એ નિરાત
ગોપાલ મારો પારણીએ ઝૂલે ભાઈ.
મજા આવે.
મને પેટમાં કાંઈક થાય એટલે હાલે ને એટલે એ રાતને બીક તો લાગશે થોડી ઘણી.
આમાં શું બીવાનું હોય? પૈડા તો પૈડા ભાઈ.
કેટલા વાગ્યા? 6:45 મતલબ હા 6:45 થયા એટલે 6:45 મિત્રો. અને જો આપણા વિવેકભાઈ નાસ્તો કરતા હતા આપણે કોથરા હે એમાંથી, અને મને પણ થોડીક ભૂખ લાગી તો થોડોક નાસ્તો કરી
ભૂખ્યો થઈ ગયો બિચારો.
એ વાં જોતો વાં હું
લઈ.
ક્યાં? એ રહ્યો જો, આ એક બેઠું દેખાય.
અહીંથી જુદું નથી પડી ગયું.
જો આ હે નીચે.
બધી સાઈડ કબૂતર બેઠા હે.
નજારો દેખાય. જો એક માં બેઠું. આયા રહ્યો એક. પેલા રોડનો કાંટો થઈ ગયો મારો.
તને ખબર નથી, રાતે ત્યાંથી ગયેલો હે ને ત્યાં ત્યાંથી ફ્રેન્ડ.
મિત્રો અટાણે એમ બેઠા હોય કે જાણે આમ ગુફા ગુફામાં હલવાઈ ના ગયા હોય, જોઈ આમ પકડીને. અને મિત્રો મારું માથું ફરવા માંડ્યું, કેમ કે આમ ચૂલાની કોઈને હૈલા રાખે છે ને તો મને આમ જરી મજા નથી આવતી.
એમાં
એ રેવા દે હલાઈમાં.
ગમે તે કરતા
કેવી મજા આવે
તો મિત્રો અટાણે છે ને લાઇટ ઉપર બંધ થઈ ગઈ છે, તમે જોઈ શકો ઉપર જુઓ ખાલી
અહીંયા.
ઓલા બે બેટરી ચાલે.
લેપ ખેંચી લીધો.
હાવ અંધારું, હાવ અંધારું. અને કદાચ લાઇટ બંધ હોય ને તો એમ થાય કે હવે અહીંથી સીધા નીકળી જ જાય બારોબાર, એટલી બીક લાગે એવી. કાળા ડબંગ હો ગયા ભાઈ, ભાઈ સાહેબ એ રિક્સ વાળા હે બહુ બહુ યાર. ખરેખર આ Challenge પૂરો થાય તો સારું ના બી
હું કોઈ બાકી ના ગયો ખબર.
રાણો રાણા ને
ના માર બાપ
આમ હોવાનું નથી થતું, આમાં ક્યાંક તમને ઝોલું બોલું લાગી ગયું ને ખાઈપકા તો નીચે મારે શું કરવાનું પછી? એટલે મિત્રો આટીયું નાખીને પડ્યો. તો મિત્રો અટાણે 11 વાગ્યા છે, 11 જેવું થયું છે અને અમે જો બેઠા છે આ રીતના. હજી તો જો કે નીંદર આવતી નથી અને અમે જો ગોદડા ને ભાઈ આવ સાલ ને બધું ઠંડી લાગે એટલે લઈ આવ્યા, કેમ કે અટાણે શિયાળો છે અને પાણી પાણી જ છે ફરતી કરો, ઠંડો પવન આવે એટલે. અને હવે છે ને મિત્રો એક કામ કરીએ, નાસ્તો કરી લઈએ એટલે હે ને શાંતિ. ચાલો ને મિત્રો નાસ્તો કરી લે. શું કહું, નાસ્તો કરવો શું કરવું?
હા, કરી લે.
નાસ્તો કરી લઈને આપણા જો ઓલા માણસો જો પાણીની કીટલી આવી છે ઉપરથી.
બધું ઢાંકણું જાય નીચે. બહુ બહુ બહુ
જો બસ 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 રેડી. આપણા સ્વયંસેવક ઉપર છે, ત્યાંથી આવવા દે છે કેટલી પાણીની કેટલી આવી છે, પાવ છોડીને અને પાયે ટીંગાડ દે.
મારો પગ
બાકી જો અહીંયા કબૂતર બેઠું જો देख रहा है कि ये सब क्या कर रहा है, सब इधर भी बैठा है, इधर इंडा है, इंडा है जो इंडा ऊपर बैठो।
અને હવે આપણે
ये क्या, ये देखो, देखो અહીંથી ખાલી 2 ફૂટે જ છેટું બેઠું, જોઈ લો 2 ફૂટે જ છેટું બેઠું.
એ કરે ભાઈ, એ કરે. હા.
તો મિત્રો હવે ને ફાઇનલી અમે નાસ્તો કરી લઈએ અને પછી એને આગળનું વિચારીએ કે શું કરવું. હવે અટાણે મગજ કામ નથી કરતો, કેમ કે હવે થોડી થોડી નીંદર આવે છે, પણ અહીંયા હું હોય તો નહીં કાંઈ. પણ હવે જોઈએ શું થાય બેઠા, કેમ કે Challenge જેવો લીધો છે મિત્રો. કાંઈ વાંધો ના, હાલો નાસ્તો કરી લે પહેલાં, પછી કંઈક વિચારીએ.
તો મિત્રો ઘણા ગેઠિયા એવી વાતો કરતા હોય કે એવા કૂવા હોય કે જેમાં ભૂત વગેરે આ તે થતું હોય અને એમાં કોઈ ડૂબ્યું હોય એવા પણ કૂવા હોય. તો આપણે અટાણે હઈ ને એ કૂવામાં એવું કાંઈ હે નહીં, આ સુરક્ષિત જ છે કે અહીંયા ભૂત ભૂત એવું કાંઈ હે જ નહીં. પણ એને આ એક છે કે જ્યારે આપણે એવી સિચ્યુએશનમાં હોય એટલે આપને યાદ આવે એ વાત બધી જે કરી હોય. એટલે અટાણે કેમ કે એવી આમ જગ્યા એવી નથી, પણ સિચ્યુએશન એવી છે કે બની શકે એમ. તો મિત્રો એ બધું તો બરાબર. અત્યારે અમે છીએ ને, જો કબૂતર કેટલા અંતર ઉપર છે, ખાલી 2 ફૂટે જ, પણ એ એની જગ્યા નથી મૂકતું, એનું ઘર છે. અટાણે અમે એના ઘરમાં વસવાટ કર્યું છે. જો નીચે પણ હે ઈંડાવાળું કબૂતર, આ સાઈડે બેઠા છે, ચાય કર છે. જો એને બીક પણ નથી. સારું કેસા બેઠા ઉડ ના અડાય નહીં, અડીએ તો ઉડી જાય.
અડોજી.
કરતા હતા નિરાતે બેહવા દ્યો અને આપણે આપણો ચેલેન્જમાં ધ્યાન દઈએ, એને એના ઘરમાં બેહવા દ્યો નિરાતે. તો મિત્રો હવે એ વિચારી છે કે ભાઈ અહીંયા આખી રાત કાઢવી કેમ, એ વિચારીએ છે ભાઈ બેઠા બેઠા ટાઈમ જાતો નથી, હવે શું કરું કાંઈ સમજાતું નથી. તો મિત્રો અટાણે વાગ્યા 12:30 અને મને નીંદર આવે છે કે હું તો આ ઓઢીને સૂઈ જાઉં, પણ યાર અહીંયા હુઈને ખાબ કીએ ને નીચે, એ મેન પ્રોબ્લેમ છે. એટલે હે ને, અને અહીંયા બીજો મોબાઈલ નથી, કેમ કે મોબાઈલ કદાચ હાથમાંથી સટકો ને ગયો નીચે તો એ હાથમાં આવે જ નહીં. એટલે મોબાઈલ કે કાંઈ પણ વસ્તુ લીધા વગર કેમેરા સિવાય બીજું કાંઈ અમારી આગળ નથી. એટલે થોડુંક અઘરું છે ટાઈમ કાઢવો. બારે હોય તો મોબાઈલમાં જોઈએ આ તે, એટલે ટાઈમ નીકળી જાય. અટાણે ટાઈમ કાઢવો બહુ અઘરો. તો મિત્રો અત્યારે આ ભાઈએ કેવી રોન કાઢી ખબર? એ કે મને નીંદર આવે, મારે હું હે. તો હવે આને અહીંયા કેમ હુરાવું? એ કે મને નીંદર આવે ગમે એ થાય, બોલો.
હું ઉપર વયો જાઉં તો
હેઠો હોય છે.
હેઠું નથી જવાય, એમ ઉપર વયો જા થારું, અહીંયા તો હુવાય એમ નથી, તો અહીંયા પડી જાય.
તો મિત્રો ચેલેન્જમાં આપણે કીધું હતું કે ભાઈ ચેલેન્જમાં સ્ટાર્ટ થઈ ગયું એટલે Challenge મૂકવાનું નથી. પણ આ ભાઈ જો કે મને નીંદર આવે, હવે નીંદર આવે તો મને નીંદર આવે છે, તો હું Challenge આપણે અહીંયા ખતમ કરી નાખવાનું નહીં,
આપણે કાકો ભત્રીજો હતી હું મૂંઝાણો ઓ બે.
એવું કરું.
તો તમે બે કરો, હું ઉપર વયો જાઉં થાય.
જમાયલા કબૂતર ઉડ્યું.
ફૂલ નીંદર આવે.
એવું છે તો કાંઈ વાંધો નહીં, આપણે જવું હોય તો જઈ શકીએ, તમારી મરજી.
હમ.
પણ આપણે Challenge હજી અહીંથી છોડવાના જ નથી. આપણે સવાર સુધી બેસી અને કદાચ એવું લાગશે તો હુએ જાય અહીંયા તૂટ્યું મૂટ્યું વારીને પછી જોયું જાય સવારે, ત્યાં रहेंगे યા નહીં रहेंगे.
પાણી જો કેટલું આવતું રહ્યું ઉપર.
ઓહો, પાણી કાંઈ ઘા એ. આ તો દીપડા.
અને જો આ પાણી પણ ચડે છે, જો હમણાં થાંભલો રહ્યો ને, થાંભલાની નીચે પાણી હતું, અટાણ ઉપર આવી ગયું.
આ થાંભલે ગયો ગયો.
તો મિત્રો કાંઈ વાંધો નહીં, આપણે ભાઈને જે છૂટી આપી છે દીપકભાઈને, ભાઈ તમારે જે કરવું હોય છૂટ, તમને વધારે નીંદર આવતી હોય તો ઉપર વહી જાવ, કેમ કે આવો રિસ્ક મિત્રો ના લેવાય. એટલે જો થાય તો જ કરવાનું, નકર નહીં કરવાનું. એટલા માટે આપણામાં હજી હિંમત છે અહીંયા રહેવાની, એટલે આપણે રહી. કાંઈ વાંધો નહીં દીપકભાઈ, તમે જવું હોય જઈ શકો. જો હવે સડવાનું
તમે મજા લઈ શકો છો. આ દેતો જા ભાઈ હવે.
ઓકે ભાઈ, હાલો.
હા એ સાલ દેતો જ, એટલે અમને નીંદર નીંદર આવે જરીક અહીં ચોલું ખાય, કેમ કે બે જણા હોય ને તો અહીંયા
હા, એવું છે.
સુવાની પણ મજા આવે.
હુવામાં કદાચ મેળ આવે તો હુઈ શકીએ.
સારું હાલ.
તો મિત્રો ફાઇનલી આપણા હે ને એક મિત્રો આપણો Challenge છોડીને જાય છે. જોઈ શકો તમે, જો સ્પાઈડરમેનની જેણે ચડે છે. ચેલેન્જમાં અધવસે મૂકીને વયા ગયા અમને બેયને.
મેલી
ટાટા બાય બાય, મિલેંગે ફિર
સવારે.
સુબે. હળવે નિરાયતે.
ચલા ગયા.
ઉગી ગયો.
Okay done.
જા હોઈ ગયા.
તો મિત્રો આપણો એક મિત્ર વયો ગયો છે ફાઇનલી. હવે અમે બે વૈધા છે અને જો જગ્યા પણ ઘણી થઈ ગઈ એટલે હે ને હવે નો પ્રોબ્લેમ. ભાઈ તને તો નીંદર નથી આવતી ને હજી?
ના રે.
મિત્રો હવે હે ને અમે ઘડીક વાર બેઠા ને અહીંયા એવું હોય નહીં કે એમાં આપણે સ્ટેન્ડમાં કેમેરો લગાડી શકીએ ને તમને બધું મોમેન્ટ બતાવી શકીએ. તો મિત્રો આપણો ભત્રીજો હુઈ ગયો છે, તમે જોઈ શકો. અને એની હુવાની હું તમને સ્ટાઇલ દેખાડું કઈ રીતના હું તો એની જો આ ડબલ નાળો આવે છે ઉપરથી ઉતરવાનો હે. અમે ઉતરાતા એ એની આટી મારીને બાંધીને હાથમાં પછી હુઈ ગયા. કેમ બાકી? અને હવે મારે કેમ હોવું એ વિચાર કરું, કેમ કે મારે તો કંઈ કે હવે નાળો નથી. આ નાળો છે પણ એ નીચે બાંધેલ છે મોટરમાં, નકર એ નાળો બાંધીને હું હુઈ જાઉં. પણ હવે ઘડીક વાર બેઠો પછી વિચારું. તો મિત્રો હવે તો ઉપરથી પણ અવાજ આવતો બંધ થઈ ગયો. મને એમ લાગે ઓલા પણ હુઈ જ ગયા છે ઉપર. અને મિત્રો જે આ આમથી આમ ધીમે ધીમે હૈલા રાખે ને આમ મગજમાં કંઈક થાય છે, આમથી આમ હૈલા રાખે છે ને, બાકી ટપક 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 પાણી પડે ને એનો અવાજ આવે છે.
પાણી નીતરતું હોય અટાણે આતરામાંથી પાણી આવતું હોય ને જે કૂવામાં, એના ટપક ટપક. બાકી તો ઉપર વાય ભરી છે ને એટલે વધારે પાણી આવતું નથી. અને જેમ અમે જોઈએ ને એમ પાણી સડે છે. જો હમણાં એને ઓલું ઢકાઈ જાય, થોડોક બાકી છે ઓલો થાંભલો, હમણાં ઢકાઈ જાય. અને નીંદર પણ ફૂલ આવે છે, શું કરવું કાંઈ સમજાતું નથી. તો મિત્રો, હવે મારાથી છે ને નીંદર સહન નથી થતી, હવે તો થોડીક વાર હોવું જ પડશે. અને પેલા જો આ હૈલા રાખે છે ને એટલે મગજ બહુ દુખવા માંડ્યો છે, એટલે હે ને થોડીક વાર આના બાજુમાં સૂઈ જાઉં. પછી ઉઠું ત્યારે શું થાય શું નહીં એ કાંઈ મિત્રો મને ખબર નથી કે હવે શું થવાનું શું નહીં થવાનું. આપણે કેમેરાને હરખો રાખી લઈ, મોબાઈલને, અને સૂઈ જાય થોડીક વાર આની બાજુમાં. ઓહો, લાઈફમાં કોઈ દી વિચાર્યું નહોતું કે મિત્રો એક કૂવાની અંદર આખી રાત હોવું પડશે એક Challenge માટે. તો મિત્રો, હવે એને હુઈ જાઉં, ઉઠીને જી થાય જોયું જાય મિત્રો. તો તમે ત્યાં સુધી એને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો આવા જ આપણા ધમાકેદાર Challenge video જોવા માટે. તો ચલો મિત્રો, હું થાય મારી નીંદર ઉડે એટલે હું પાછી ક્લિપ તમને લઈને બતાવું. ત્યાં સુધી હું સુઈ જાઉં થોડીક વાર, એટલે મારા મગજને શાંતિ મળી જાય. તો મિત્રો, ફાઇનલી વાયુની અંદર છે ને હવાર પડી ગઈ છે અને આપણા વિવેકભાઈ હજી હુતા હે. જો આમ આમ હુતા હતા નહીં, હું પણ આમ હુતો તો ટાટિયા તો અહીં હેઠા વયા ગયા હતા. પણ ગમે એમ કરીને આપણી રાત નીકળી ગઈ, એટલી દયા કહેવાય કે આપણો Challenge સક્સેસ થઈ ગયો. અને હવે આ ભાઈને ઉઠાડી, હાલે ઉઠે, ઉઠ ઉઠ, એ અહીં ઘર નથી, ઉઠ ને, ક્યાં હું તો એ તો જો તું ઘરની જઈને હુઈ ગયો, જાણે ઘરે ના હુતું હોય એમ હુઈ ગયો. મિત્રો, અને વાયુમાં પાણી જો રાતે આ દેખાતો હતો,
કેટલું આવ્યું? ઓહો, ઘણું આવી ગયું.
રાતે આ દેખાતો હતો, અટાણે ડૂબી ગયો. બાકી તમે હાલે મોટું મોટું તો જ્યાં કેટલી પાણી છે. હાલ હાલ ઉઠ ઉઠ, હાલ બહાર જવું છે મિત્રો. અને બહારનું જો આવો કંઈક નજારો છે ને ઉપર આપણે ઓલા હતા એ વયા ગયા હોય કે હોય.
બોલો.
વિજયભાઈ, અ વિદલા, હાલો.
ઓ દીપડા,
તો આંગણી પડી ગયા મિત્રો અટાણમાં. હાવ ઓય ઓલા હે કે નહીં વિદલા?
હા, બધાય છે તોય જવાબ નહીં દે.
અરે હોય તો ને મિત્રો, હોયા ગયા હોય કે હોય એનું કાંઈ ખબર જ નથી. અહીં રાતે બધે કબૂતર હતા, અટાણે બધા ઉડી ગયા લાગે. બે ત્રણ આ બાજુ બેઠા. બાકી પાણી તો જોવો મિત્રો, આવા અહીંયા આવી ગયો ને જોઈ લે કેવો નજારો છે.
લીલું લીલું પાણી.
બાકી આપણી ફાઇનલી હવાર પડી ગઈ છે એક વાયની અંદર. મિત્રો, ઓલાવને અડધી કલાક થયા બરકુરીઓ પણ એ કઈ દેખાતા નથી. હવે હોય કે ઘરે હોય ગયા હોય. હું વિડલા,
આ વિટલા.
ઓય દીપડા, વિડલા,
અલા.
જીવો કે મરી ગયા? કાઢો અમને, કાઢો. તો હજી હુતા હતા કોણ તમે?
તો
મિત્રો, હજી ઓલા ઉપર હુતા હતા, બોલો. અમે અહીંયા નીચે અત્યારે હજી હજી હુતા, બોલો.
નીંદર આવતી હતી એલા.
હાલો, બારે અમે આવી છે હવે.
હાલો હાલો ચલો.
તો મિત્રો, હવે છે ને અમે બારે નીકળીએ છીએ. જાનીએ થોબડું બોબડું ધોઈ લીધું અને હવે આપણે બારે નીકળીએ છીએ.
અલા, કાંઈ
વાંધો નહીં, ખાટલું કરી નાખ.
તો મિત્રો, ફાઇનલી આપણે છે ને ઉપર પહોંચી ગયા છે અને જે આપણે વિવેકભાઈ નીચે છે અને આપણે ઉપર ચડી ગયા. હવે એને કઈ કે ઉપર આવતા રહ્યો, પછી આ બધું બહાર કાઢવું જોઈએ. જેમ અંદર નાખ્યું એમ જ બધું બહાર કાઢવું જોઈએ. તો આને હાલે હાલ હાલ, તો કાંઈ વાંધો નહીં, નહીં અરે અમે જાય છે,
ખાવાનું બપોરનું.
ખાવાનું કોઈ નહીં દેવા આવે. હવે અહીં માથે ચડી ગયો એટલું જ ઘણું, ઘડીએ ઘડીએ ચડાતું નથી. આ હાથ સોલાઈ ગયા નાળો પકડીને. હાથી હુઈ ગયા છે, કાંઈ વાંધો નહીં. અને મિત્રો, ફાઇનલી આપણે છે ને Challenge અહીંયા પૂરો કરીએ છે ને આપણે છે ને ખતરનાક Challenge છે ને પૂરો કરી નાખ્યો હોય વાયુની અંદર. તો મિત્રો શું ન અને મિત્રો અંદર ઓલો જો અખતરા કેવા કરે, હિસકા ખાઈ છે. હે ઉભો રે તું ન્યા રે, અમે અહીંથી નાણાં છોડી નાખીએ.
ના, એ આવું.
તો મિત્રો, આપણે Challenge video અહીંયા પૂરો કરીને આવા જ પછીના આપણે Challenge વિડીયોમાં મળ્યા. તો ટાટા બાય બાય, જય માતાજી. અને એને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને આવા ધમાકેદાર Challenge video જોવા માટે. બાકી જય માતાજી, જય હિન્દ.
યા, હમારા પ્લાન સક્સેસ હો ગયા.
હમારા પ્લાન સક્સેસ હો ગયા. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો. વિડીયોને અહીંયા કરીએ છે પૂરો.
અલા, ભાર લાગે હે.
કાઢ લો, કાઢ લો, ખેંચો ખેંચો, એ બાજુ ખેંચો.